Banaskantha ના લાખણીના જસરામાં આજથી અશ્વમેળાનો થયો પ્રારંભ. આગામી 6 દિવસ સુધી ચાલશે આ અશ્વમેળો. જસરાના બુઢેશ્વર મહાદેવ મંદિરે આ મેળો ભરાય છે. ભારતભરમાંથી અલગ અલગ પ્રજાતિના અશ્વો આ મેળામાં પોતાની કરતબો બતાવે છે. અશ્વમેળાની મુલાકાતે પહોંચે અનેક અશ્વપ્રેમીઓ. છેલ્લા 14 વર્ષથી મહાશિવરાત્રિના પર્વ પર 7 દિવસ માટે આ મેળાનું આયોજન કરવામાં આવે છે. પશુપાલકોની આવક વધે અને લુપ્ત થતા અશ્વોની પ્રજાતિમાં સંવર્ધનના હેતુથી આ મેળાનું કરાય છે આયોજન. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ, હરિયાણા, પંજાબ સહિતના 16 અલગ અલગ રાજ્યોમાંથી અશ્વસવારો પોતાના અશ્વો સાથે પહોંચી રહ્યા છે. આ મેળામાં સૌથી વધુ મારવાડી નસલના અશ્વ અહીં જોવા મળે છે. મારવાડી નસલમાં અદંત, બેદાંત, વછેરી, વછેરા, બ્રુડમેર, નાચ જેવી હરીફાઈ યોજાય છે. કાઠિયાવાડી નસલ અને સિંધી નસલના અશ્વોની પણ અલગ હરીફાઈ યોજાય છે. જે અશ્વ વિજેતા બને તે અશ્વ સવારને ઇનામ આપી સન્માનિત કરાય છે.
અહીંયા આજે મેળાનો પ્રારંભ ધ્વજારોહણ કરીને કર્યો છે. આજે કેટલીક સ્પોર્ટ ઇવેન્ટ છે મહિલાઓ અને પુરુષો બંનેની, અને એના પછી આવતીકાલે એન્ડ્યુરન્સથી હરીફાઈઓ શરૂ થશે. ગૌ માતાની પણ 22 તારીખે હરીફાઈ છે. એના સિવાય મારવાડી નસલનો બ્રીડ અશ્વ શો, કાઠિયાવાડી અને કચ્છી નસલનો બ્રીડ શો, રેવાલ, પાટીદોડ, મટકી ફોડ, ટેન્ટ પેગિંગ, જમ્પિંગ, એન્ડ્યુરન્સ સહિતની નાચ વગેરે અનેકો હરીફાઈઓ અશ્વોની અહીંયા યોજાનાર છે. કેમલની પણ હરીફાઈઓ છે, ડોગ શો પણ થનાર છે. આમ અલગ પ્રકારના અલગ અલગ ઇવેન્ટ્સ થનાર છે. આનંદ મેળો પણ યોજાનાર છે. આમ ઇન્ડિયાનો સૌથી મોટો હોર્સ શો કહેવાય એ હોર્સ શો જસરાનો આજે રંગે ચંગે પ્રારંભ કરવામાં આવ્યો છે.